બધી જનતાને કહી દઉં, જે ભોળી જનતા છે એ ઘર બનાવે છે, 100%ની વાત છે, પણ ઘર મજબૂરીમાં બનાવે છે. કેમ? અમેરિકાથી આવ્યા 2 લાખ ડોલર, અગર એ ઘર નથી બનાવતો, 3 મહિના વહી જાય, 2 મહિના વહી જાય, ત્યાંથી ફોન આવવાનું ચાલુ થાય કે ભાઈ, તમે હજુ ઘર કેમ નહીં બનાવ્યા? તો આ લોકો અંદર અંદર તરુણને nitin Jani discuss કરે કે ભાઈ, હવે આપણે ઘર તો બનાવવું પડશે હો ભાઈ, નકર ઉપરથી ફોન આવવાનું ચાલુ થઈ ગયા છે, ઘર નહીં બનાવ્યું તો લોચો પડશે પછી.
તો નમસ્કાર દર્શક મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો ગુજરાતના કળિયુગના મિત્રો રામ કહેવાતા મિત્રો ખજૂરભાઈ નીતિન જાનીનો મિત્રો હાલમાં જ એક વિવાદ મિત્રો ફરીથી સર્જી આવ્યો છે. ત્યારે મિત્રો હાલમાં જ એક ભાઈનો video social media પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈનું એવું કહેવું છે કે ખજૂરભાઈ છે તે મિત્રો લોકોના પૈસે જે લોકો દાન કરી રહ્યા છે લોકોના ઘર બનાવવા માટે એ જ પૈસા લઈને મોજ શોખ કરી રહ્યા છે, આવું મિત્રો આ ભાઈનું કહેવું છે. ત્યારે મિત્રો આગળ વિડીયોમાં આ ભાઈએ એવું પણ કીધું છે કે ખજૂરભાઈ છે તેમને મિત્રો લાખો રૂપિયા અમેરિકાના જે લોકો છે, એટલે કે આપણા જે લોકો અમેરિકામાં રહે છે તેમના દ્વારા મિત્રો જે ગરીબ લોકોના ઘર બનાવવા માટે દાન કરવામાં આવતા હોય છે. ત્યારે આ લોકો ઘર તો બનાવવાની એ ઘર બનાવે છે ખરા, પરંતુ એ લોકો તેમની મજબૂરીમાં ઘર બનાવતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો આ ભાઈનું એવું કહેવું છે કે જ્યારે આ ઘર બનાવતા હોય છે, જ્યારે લોકો જ્યારે અમને પૈસા આપતા હોય છે ત્યારે આ લોકો હોય છે તે પૈસાને મોજ શોખ જ કરતા હોય છે અને આ લોકો દ્વારા એટલે કે ખજૂરભાઈ અને નીતિન જાની અને તેમના મોટા ભાઈ દ્વારા મિત્રો દુબઈમાં મિત્રો 40 જેટલા ફ્લેટ પણ લેવામાં આવ્યા છે, આવું મિત્રો આ ભાઈનું કહેવું છે. મિત્રો આપણે કોઈ પણ પક્ષનો વિરોધ નથી કરતા, પરંતુ જે સાચી હકીકત સામે આવી છે તે તમારી સામે લાવવાની કોશિશ કરી રહ્યા છીએ. પરંતુ મિત્રો હાલમાં મિત્રો માહિતી મળતા મુજબ આ ભાઈનો જે video viral થઈ રહ્યો છે તેમાં આ ભાઈનું એવું કહેવું છે કે ખજૂરભાઈ છે તે લોકોના પૈસે લહેર કરી રહ્યા છે અને ખજૂરભાઈ આ જે લોકો દાન કરે છે તે લોકોના પૈસા દ્વારા તે મોજ શોખ જ કરે છે, પરંતુ જ્યારે ત્યારથી પાછળ થઈ ફોન આવવાના ચાલુ થઈ જાય છે કે તમે હજુ સુધી ઘર કેમ નથી બનાવ્યા, ત્યારે આ મજબૂરીમાં ઘર બનાવવાનું ચાલુ કરે છે, આવું મિત્રો આ ભાઈનું કહેવું છે. હજુ મિત્રો સાચી સમજ તો પડી નથી, સાચી માહિતી આવી નથી, પરંતુ જે ભાઈનો video viral થઈ રહ્યો છે એ video આપણે તમને બતાવીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી તમે શું કહેવા માગો છો આ video વિશે એ ખાસ જણાવવાનું ભૂલતા નહીં મિત્રો.
ફોન આવવાનું ચાલુ થાય કે ભાઈ, તમે હજુ ઘર કેમ નહીં બનાવ્યા? તો આ લોકો અંદર અંદર તરુણને nitin Jani discuss કરે કે ભાઈ, હવે આપણે ઘર તો બનાવવું પડશે હો ભાઈ, નકર ઉપરથી ફોન આવવાનું ચાલુ થઈ ગયા છે, ઘર નહીં બનાવ્યું તો લોચો પડશે પછી. એટલે આ વસ્તુ આવી થાય છે, આ હકીકત છે અને આ અંદરની વાત છે. એટલે આ લોકો મજબૂરીમાં ઘર બનાવે છે અને લોકોને એવું બતાવે છે કે ભાઈ, હું ઘર બનાવું છું, મહેનત કરું છું, મહેનતના પૈસા, બાકી પોતાના પૈસા ભાઈ 10 રૂપિયા નથી કોઈ ખર્ચા અને કોઈ ગરીબને નથી આપેલા ભાઈએ. એ નીતિનને ખબર છે, તરુણને ખબર છે, એની ટીમને ખબર છે.